આજે મારા લગ્ન જીવનના છ મહિના પૂરા થયા છે, તો સાસુમાં એટલે કે સારી રીતે સમાજમાં રહેવા માટેની સમજણ આપતા એટલે સાસુમાં, તો એમનો હું આભાર વ્યક્ત કરવા જઈ રહી છું. એમને ખબર નથી.
કેમ આજ ફૂલ?
આજે મારા લગ્ન જીવનના છ મહિના પૂરા થયા ને એટલા માટે મારે કંઈક પ્રોબ્લેમ આવી હોય કે મને કંઈક શું કહેવાય, મારાથી ઉઠવામાં મોડું થયું હોય તો મને ક્યારેય કશું બોલ્યા નથી,
એની તો વાત જ નહીં કરે.
તો એટલા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મને થાય છે
હવે ન્યુ છોકરીઓને દીકરીની જેમ જ રખાય ને આપણે માની જેમ જ રહેવાય ને તો કોઈ દિવસ ઘરમાં પ્રોબ્લેમ આવે જ નહીં. ને પછી તો એમ થાય કે હું હાહુ સૌ, હું હાહુ સૌ, મેં આમ કર્યું, મેં આમ કર્યું, તો પછી ઓલીને કારેક રી ચડે તે ભલે બધું કર્યું.
પણ એવું ના કરવું જોઈએ કોઈ પણને.
હા, એવું ન કરવું જોઈએ. એના નસીબ હારા હોય તો ભલે ની હારું ભોગવે ને આપણે એની હારે ભોગવીએ.
હમ
આપણે કર્યું એટલે એનો મતલબ એવું થોડું છે કે એને કરવું જ જવું.
સાચી વાત છે બા.
હવે મેં તો કેટલું કામ કર્યું, બે ભાઈ નાના હતા અને પારકી મજૂરી કરી, દાળિયું કર્યું, ખાળિયા ખોદ્યા, પણ હું તો હવે ખુશી છું કે છોકરાને વહુ શાંતિથી ખુશીથી રહે, જીવન જીવે ને આપણે શાંતિથી રહી ને રહેવા દઈએ, નકર તો હાવું ન ઉપાડો હોય.
પછી ઓ ઉપાડા ચાલુ કરે એમ.
હા, દીકરી કે પછી આપણો વારો આવે. બાકી તો
બાકી તો તમે જો ઈચ્છો તો મા દીકરી તરીકે પણ રહી શકો છો, હે ને બા?
હા એમ,
બીજું ઈ કે પોતપોતાના શું કહેવાય, હસબન્ડ વાઈફ એકાબીજા જોડે તો સેલિબ્રેશન કરતા જ હોય છે, પણ એકવાર તમારા પરિવારના લોકો જોડે પણ તમે સેલિબ્રેશન કરો કે તમને કેવું લાગ્યું છે ને એમના જોડે તમે તમારો અનુભવ શેર કરો કે બા કે બાપુજી, મને તમારા જોડે આવો અનુભવ થયો છે એમ.
હા બરાબર.
જિંદગીની શરૂઆતના દિવસો કેવા હતા ને હવે કેમ છે, તમે બહુ જ ખુશી મળશે.